Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું. ફ્રેન્ડ્સ, તો જો અત્યારે ગોપી ઊભી, દીક્ષાભાઈ ઊભા, મહેમાન આવે છે તો આગળ છોડીને જ આવી, થોડીક રીલું શૂટ કરવાની છે.
કેટલા સમય પછી બે ત્રણ દિવસ બહુ વરસાદ હતો. બતાવતો જરા.
તો હમણાં કાંઈ વ્લોગ તો કાંઈ ચાલુ થતો નહોતો, તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બિના રહ્યો તો તમને બધું બતાવું આપણે ગોપીને ક્યાં લઈને જવાના, શું કરવાના, કોણ કોણ આવવાના. તો કન્ટિન્યુ.
અને આપણે ઓલી સરપ્રાઈઝ કેદી આવવાની છે?
સરપ્રાઈઝ તો હજી થોડીક વાર છે, કાંઈ નહીં. હાલો તો ફ્રેન્ડ્સ, અહીં ફોટોગ્રાફી હાલે.
હાલે ભાઈ, હે હાલે બે જા કાંઈ.
મહેમાન તો આવી ગયા, હજી મહેમાન થોડાક આવે છે.
જયરાજભાઈ બે જ ઘોડીમાં છે.
શું કહું? કાંઈ નહીં, તારે કેવું મને કોઈ ફોન નથી કર્યો.
લીવર મૂકતા ને અમારે એમને રાખજો નથી. બસ ધીમી હાંકવા દીક્ષાભાઈ, ધીમી હાંકો ને ભાઈ. એટલે એટલે તું એને આરે, તું એની ગાડી ને આરે. મહેમાનની લાઈન છે, જો બુલેટ લઈને આવે છે. ઓમભાઈ છે, પછી હરીભાઈ છે.
બોલ, એમાં શું મુંજાતો?
હા ગોપી, હા આઈ એમ ધીમી હાંકો ને ભાઈ, ધીમી હાંકો ને દીક્ષાભાઈ, બહુ ઉતાવળ છે. હા ધીમી હાંકો. ઓલો બાબા
હા ઝેરી. જો ફ્રેન્ડ્સ, અત્યારે ઘોડી વાહે કે ઘટે નહીં એટલા ભાઈબંધુ આવ્યા છે.
આટલા પટામ લઈ લઉં. ધીમી હાંક.
નિરાતે હવાઈ.
આઈ એમ ધીરજ, આઈ એમ.
હા એમ. જો ફ્રેન્ડ્સ, અત્યારે ટ્રાફિક જો, દિવાળીની ટ્રાફિક.
એ તું ઊભી રાખતો ગાડી, ઊભો રે ગાડી ઊભી જા.
રોંગ માં આઈ કે જાય દીક્ષા તાબા. શું થાય?
હાલે.
હા હા કોડી. ગોપીને જોવા મહેમાન તો જો આવ્યા. ઓ મહિપાલભાઈ, જયરાજભાઈ, હેરીભાઈ.
આ જોડું નાખી દે કે શું છે?
ના ના, જોતા ખાલી રહેવાના. જયરાજ જયરાજ જયરાજ.
તો ભાગવા વાળી બહુ.
ન્યા ન્યા ન્યા
હા, ન્યા ન્યા ને હાલો રોડા સાડે.
ન્યા એ એ
મોર કરી દે ભાઈ. હવે આવડો આ બંધ કરી. આ કે હમણાં આ આગળ જવા દે આગળ તું. બ બ ધીમે એક જરા હમણાં.
એ ગાંડી મારી પાસે
એ
એ પાછળથી આખો રેલા પાછી જાવ હું કરે દીકરા,
યાર શું કરે કરે?
એમાં બીજી વાત નો આવે.
આ મોટો બ્લોક બંધ કરી દે ઘડી.
શું કરીને કરતો.
નાક નાક કરી લે. હા, હવે રે તું આટલે રે.
હાલ રાખ હાલ.
નાક તો લેવાનું છે.
એ ઘોડી ઘોડી નહીં કરે, નહીં કરે તો દોસ્તી થઈ ગયા. લે એકવાર પાડી દઉં ઓલી બાજુ.